પહેલાનું જીવન સાદું ને કોઈ આવા ઓલા લેસન કે એવું કાંઈ બહુ હતું નહીં. પાંચ ગામડામાં જવું હોય તો હાલીને જતા, મજૂરી કરતા, વાહન વ્યવહાર બધા બંધ હતા. પછી જવું કરવું હોય તો બધા એને હાલીને જવાનો, તોય માણસને ગમે એ જઈને વયા આવતા, તોય આ રીતના બધાના ટાશી હતી. ને અત્યારે જે છે એ બધું ચીકડી ઉપર વી ગયું છે ને એ કાંઈ કોઈ લાગુ પડે નહીં, પડે તો એ કાંઈ કોઈને જરે નહીં, એવું છે બધું. લોકો બધા ભાવિક એટલે માન પાન ને બધા વ્યવહારથી જાતા આવતા તોય આશરો ધર્મ આપણે પૂછતા તોય આમ સામે હેતેથી આમ એકાબીજા ભાવથી મળતા ને આવીને બેહારતા, ભાવથી બોલાવતા ને જે અન્ન પાણી હોય એ મીઠા રોટલા ખવડાવતા અને પછી એને વિવેકથી બધા હાંસવતા. ને આપણને કોઈ એમ કહે કે ભઈ આ અહીંયા જવું છે તો સામે હાલીને મૂકવા આવતા, હરખો માર્ગ ચીંધતા. અને અત્યારના સમયમાં માર્ગ પર ટેટોરિયન કે આમ નીકળવા એ રીતના બધા બોલે ને એ આમાં અત્યારના ઓલા પ્રમાણે કઈ એવું છે નહીં. પહેરવેશ પાણકોરાના કપડાં પહેરતા, ખાદી પાણકોરું ધોયેલા નેન, સોરણી પહેરણ. પેલા આવા પેન્ટ બુશર્ટ એવા કઈ હતા નહીં. તો એ પછી બધાના ખાદીના કપડા હતા ને એવું આવું ટેરીકોટર એવું કઈ હતું નહીં. ને હવે જે જેને ગોટે એવા બધા લે છે. સ્વભાવ પેલાનો હારામાં હારો, કોઈને બોલાવવા કરાવવા તો મર્યાદાથી બોલાવવા, કોઈ તોછડી વાણી નહીં અને ભાવથી બધાને બોલાવવાના, આવો સ્વભાવ હતો. ગઢિયા બુઢિયા હતા તો આવો ભાવથી બોલાવતા. ને પછી કોઈ વ્યવહાર વાટા કરવા જાતા તો પાંચ જણા ભેળા થઈને જાતા, બધા ગઢિયા વાતચીત કરતા કે આ રીતના રીત રિવાજ, એટલે પછી કાંઈ બધું બોલી કોઈની ફરતી નહીં. અને જે ગઢિયા કહે એ હાચું. મર્યાદા ખૂબ સારી.
પહેલા જેવી મર્યાદા અત્યારે કોઈ છે નહીં. પહેલા ભાવથી બધા મીઠાશું બનાવતા, નવા વર્ષમાં બધાને ભાવથી જમાડતા, ઘેરે ઘેરે મળવા જતા, ઠાકર મંદિરે જતા, માતાજીએ જતા, ભાવથી બધા મીઠાશું વેચતા અને જમતા બધા ભેળા થઈ. વડીલોની મર્યાદા, કોઈ વડીલો કે આવ્યા હોય કે માતા પિતા આવ્યા હોય તો છોકરા કે નાના હોય એ બધા હેઠા બેસી જતા અને એને મર્યાદા હાંસવતા, આવતા ભાળે એટલે એ હેઠા બેસી જતા ને વડીલોને સગવડતા આપતા કે અહીંયા ખાટલે બેહો, અહીંયા પાથરી દેતા, વડીલોને એ રીતે રાખતા. ખેતી કામમાં બાંધતા બધા ખેડવાયા બધા હતા. ખેતી કામ એવું કરતા કે બળદથી ખેડતા પેલા, પછી બળદથી હાથી હાંકતા, ખપાળિયુંથી બધા કેરા પાળી બાંધતા અને એની માલિક પર વાવેતર જે કરતા એ ખપાળિયુંથી મહેનત કરીને બાંધતા. અને અત્યારે આવા વિજ્ઞાનનો સાધનો થઈ ગયા એટલે મહેનત કોઈ કરતા નથી.
પેલા
કઈ ધાર્યું કામ પૂરું થાય ત્યાં સુધી કામ કરતા, 12 વાગ્યા સુધી કામ કરતા. પછી એને થાકવાની તો કોઈ ખબર જ નહીં. એ તો પોરો ખાવો હોય તો એ પોરો ખાઈને પાછા કામ ચાલુ કરી દે. સવારે વહેલા 4 વાગે ઊભા થાય, 5 વાગે બધા કામે ખાઈ પીને ચાર નાસ્તા પાણી કરીને ચાર થાય એટલે 100 વાગે ત્યાં સવારમાં હવને વાડીને કેડે હવ સડતા, વાડીએ ધંધા કરતા. બાંધવું છે, કોઈ વાવવું છે, ગમે એ હાથી કામ હોય તો વહેલા જાતા આવતા. જે ખેડૂત એકાબીજા વાવવા કે ગમે એ કામ હોય તો ખેડૂત સામો નબળો હોય તો એને એકાબીજા વાડીના પાડોશી એકાબીજા સાથ સહકાર કરીને એકાબીજા ઢાલવા થઈ જતા. અને હવે તમે પૈસા આપતા છતાં મજૂર નથી થતા. અને એકાબીજા હામટું કામ હોય તો એ ભરી અને બધા ભેળા થઈને કામ કરી નાખતા. પહેલાનું નાણું રાણી સિક્કાનું હતું. આપણે તો બહુ જોયું હોય છે પણ બહુ અનુભવ નથી, વાપરેલો નથી. વાપરેલામાં એક પીળી 2 આની ને 1 આની ને 2 આની ઈ વાપરેલું, ઈ જોયેલું. પછી નવા પૈસામાં ઈ દસ્યું ને પાંસ્યું ઈ બધું પહેલાનું. ને હવે આપણે કઈ જોયું એ પછી નથી, ને આ પછી નોટું આવ્યું છે. પેલા વ્યવહાર કરતા, એકાબીજાનું કામ કરીને એકાબીજા લઈ આવતા. હોય ન હોય તો એકબીજા અગવડ સગવડ તમારે ઘેરે મારે ઘેરે, મારે ઘેરે તમારે ઘેરે, જે હોય અનપણ એ પૂછી પાછીનું લઈને એકાબીજા ખાતા. ભાગમાં આખો હોય તો અડધો ઈ ખાતા હતા, અડધો આપણને આપતા. એ રીતના વ્યવહાર બધા કરતા. અને અત્યારે તો એવું કઈ છે નહીં.
પહેલાના બાળપણ રમતા, ભણતા, ગરીએ રમતા, કોડીએ રમતા, આ સમય એવો હતો. અને તોય કોઈને મા બાપને કોઈને મનમાં રચના નહીં, છોકરાઓ રાજી ખુશીથી બધા રમતા. ભણતર હતું બધું છોકરાઓ ભણાવતા અને રમાડતા, પણ એ બધું વિજ્ઞાની વાળું નહીં, એ બધું દેશી. આ માસ્તરને ટેમ જાય, નિહાળીઓને ટેમ જાય, એવું ભણતર હતું. બાકી કઈ કોઈ પાસ થઈને ઓલું થાય એવું હતું નહીં. પહેલાના શિક્ષકો બધા આમ હાંસવતા, હરખી રીતે ભણાવતા અને હરખી રીતે રમાડતા. ને હવેના શિક્ષકો માવા છોડે, નિહાળીઓને માવા લેવા મોકલે ને પોતે બહાર બેસીને માવા ખાય ને આપણને ભણાવવાની એ જ કઈ ખબર નહીં. ટેમ થાય કે હાજરી પૂરી ને નીકળી જાય. એ હાલીને જતા, વાહન અહીંથી જતા, અમે બગદાણાથી 9 કિલોમીટર ડુંગર પરથી હાલીને જતા, ત્યાં એક વાહન મળતું મવા આવવાનું, એ રીતના વાહન આવતા.
કેટલા દિવસે?
હાલવાનું તો જેવું ગામતરું 5 દીએ પોગે, 2 દમણે પોગે, કોઈ હાજે પોગે, જે જેવું ગામતરું. મહેમાન ગતિ હારામાં હારે, મહેમાન ગતિમાં બધું દેશી ભાવથી જાવું આવવું, ભાવથી બેહારવા, ભાવથી બોલાવવા, ભાવથી બધાને રહેવાનું. એટલે રખાવટ હારામાં હારી રાખતા બહુ. એટલે એનું કારણ છે કે આ મહેમાન આપણે અહીંયા આવ્યા છે, એ પછી કામે એનું ભૂલી જાય. મહેમાન આપણે આંગણે આવ્યું હોય તો કામે રાતું કરીને મહેમાન હારે બધા ભાવથી બે. પેલા લગ્ન થતા, પેલામાં 15-15 વાનાના લગ્ન આવતા. પછી પીઠિયું ભર્યા વરરાજા ગામમાં વાના ખાવા જતા. પછી ઢોલ હરણાઈ વાળા લગ્ન વાના વાળાને વધાવતા વધાવતા એને ઘીરે લઈ જતા. ત્યાંથી લાવતા લાવતા વરરાજાને ઘીરે લાવે, ગીત ગાતા જાતા આવતા, એવું માધ્યમ હતું પેલા. મર્યાદા તો વરરાજાની પેલા જૂના જેવી તો અત્યારે છે જ નહીં, કોઈ ઈમાયલું કાંઈ છે નહીં. લગ્ન ગીતો એટલે ઢોલ હરણાઈઓમાં લગ્ન ગીતો શોભતા, એવા ગીત ગાતા બેઠા ઢાળાના. હા, લગ્ન ગીતો બધા એકાબીજા ગામડામાં ઘીરે ઘીરે બોલાવા જતા, કહેવા જતા કે હાલો આજ વરરાજાને આજ પીઠી છોડવાની છે, આજ ગણે બેહવાનો છે. એ રીતે ભાવથી બધાને બોલાવતા. આવી રીતે લગ્ન ગીતોમાં હાલતું પેલા. પેલા ભોજનની વ્યવસ્થા તો અમુક અમુક જગ્યાએ તો આપણે જોયેલું કે ઘીરે કાંઈ આપણી ફેર ન હોય તો જે પોગે એ પ્રમાણે કોઈ રવો કરી નાખે, કોઈ ચોખા બનાવી દે, કોઈ હુખડી બનાવે, આવી રીતે બધાની પોઝિશન હતી. ને કોઈની પોઝિશન ન હોય તો ખાલી ગાંઠિયા તેથી તો એ સમયમાં નહોતા, પણ ખાલી હુકડી કરીને જમાડી દેતા. પેલા તો દેશી દવાઓ વાપરતા. ડુંગરો ને અહીંયા શું છે કે કોઈ મામેરો ગોતે, કોઈ આવડા ગમે ઈ આપણને સારું થઈ જવા હાટુ કોઈ ગમે ઈ વસ્તુ ગોતે, કીડામારી છે, મામેરવો છે, કોઈ રાજગરી છે, કોઈ દૂધિયો છે, આવા બધા દેશી ઓહળિયા ગોતતા, સમજ્યા ને? એનાથી મટી જાય. ને અમારી આમરણમાં દેશી દવામાં અમારા ગામમાં એક વૈદ રહેતા, એ અમને પૈસા દઈને કવાડિયાના બી લેવા મોકલતા, પછી ગોખરું ગોતતા, આવી રીતે એ બધું મોકલતા દેશી દવાઓ. પહેલામાં લેસનો માણસ કોઈ બીડી પીતા, કોઈ સાફી પીતા, કોઈ હોકા પીતા, પણ એમાં ઝાઝો ભાગ સાફી બીડીનો વધારે. એટલે આનંદ તો તમે મોજ કરો, મજા કરો. અત્યારે તો બધું નવાઈ જેવું લાગે. પેલા જેવું જોઈ તો અત્યારે નવાઈ જેવું લાગે. ગઢિયા બુઢિયા કોઈ વાત કરતું હોય તો, બેઠું હોય તો એને કોઈ ઉકારો એટલે ગણે નહીં. ને પેલા હાલીને જાતા ને અત્યારે હાલે આપણે ગઢિયા બુઢિયા સાઈડમાં હાલ્યા હોય તો ઓલા 3 ફૂટ ઊંચા ગાડી લઈને પડખે તે વયા જાય તો હવાથી આપણે પડી જાય. એવા સાધનો થઈ ગયા ને એવા માણસો થઈ ગયા. વ્યવહાર થતા, પાંચ જણા એકાબીજા ભાઈ ભારુને બોલાવીને ભેળા કરીને પાંચ ગામડે જે જવું હોય એ ભેળા જાતા, હગાવાલા ભેળા થતા, ભાવથી બધા ભેળા થઈને આનંદથી બધા વ્યવહાર કરીને વયા આવતા લાપસી ખાઈને. અને પછી હવની રીતે હવ જુદા પડતા આનંદથી બધા. ને એવી રીતના ભાવ હતા. ગઢિયા જે કે એ હાસું હતું. અને હવે એ બધું કઈ એમાં કઈ છે નહીં. જય માતાજી.